આપણે જે જમીન પર ચાલીએ છીએ, જેના પર રહીએ છીએ અને જેમાંથી આપણું ભોજન આવે છે, એ આપણા અસ્તિત્વનો પાયો છે. પણ આપણે ક્યારેય ઊભા રહીને વિચાર્યું છે કે આપણા પગ નીચેની આ જમીન ખરેખર કેટલી તંદુરસ્ત છે? ચાલો, આજે એક એવા જ છુપાયેલા ખતરા પર નજર કરીએ જે ચૂપચાપ આપણા આ પાયાને નબળો પાડી રહ્યો છે, એટલે કે જમીનનું પ્રદૂષણ. હવે આ સવાલ તો સાવ સીધો લાગે, પણ એનો જવાબ બહુ ગંભીર છે. જુઓ, હવાનું પ્રદૂષણ આપણને ધુમાડામાં દેખાઈ જાય છે અને પાણીનું પ્રદૂષણ નદીના ગંદા પાણીમાં. પણ જમીનનું પ્રદૂષણ એ તો એક અદૃશ્ય દુશ્મન જેવું છે. એ ચૂપચાપ ફેલાય છે, આપણી નજર સામે આવતું નથી, પણ એ એટલું જ ખતરનાક છે. તો ચાલો આ આખી સમસ્યાના મૂળ સુધી જઈએ. આ પ્રદૂષણને બરાબર સમજવા માટે એ જાણવું જરૂરી છે કે માનવ વિકાસ અને પર્યાવરણ વચ્ચે કેવો સંબંધ છે. અને અહીંયા જ આધુનિક જીવનની સૌથી મોટી મૂંઝવણ છે. આપણને સૌને વિકાસ જોઈએ છે, ખરું ને? સારા રસ્તા, મોટી ફેક્ટરીઓ, આરામદાયક જીવન. પણ આ બધું મેળવવાની ઉતાવળમાં આપણે કુદરતી સંસાધનોનો એટલો બેફામ ઉપયોગ કરી નાખીએ છીએ કે એ સીધું પર્યાવરણને નુકસાન પહોંચાડે છે. તો આ જમીનનું પ્રદૂષણ એ આખરે છે શું? આપણા પગ નીચે આ બધું બને છે કઈ રીતે? સાવ સાદા શબ્દોમાં કહીએ તો જમીન પ્રદૂષણ એટલે જમીનની ક્વોલિટી બગડી જવી. જ્યારે ખરાબ, નુકસાનકારક પદાર્થો જમીનમાં ભળી જાય ત્યારે એની ઉપજાઉ શક્તિ ઘટી જાય છે અને એ ઝેરી બની જાય છે. અને સૌથી ડરાવણી વાત તો એ છે કે આ ઝેર મોટા ભાગે આપણને દેખાયા વગર જ ફેલાતું રહે છે. અને આ દ્રશ્ય આખી વાતને સ્પષ્ટ કરી દે છે. ઉદ્યોગો ભલે ને એ વિકાસનું પ્રતીક હોય, પણ એ પ્રદૂષણનો બહુ મોટો સ્ત્રોત બની શકે છે. ફેક્ટરીઓનો રાસાયણિક કચરો અને બીજી ગંદકી સીધે સીધી જમીનમાં ઠાલવી દેવામાં આવે છે અને આ જ ઝેર આવનારી પેઢીઓ માટે જમીનને બિન ઉપજાઉ બનાવી દે છે. તો આ બધું પ્રદૂષણ આવે છે ક્યાંથી? કારણો એકદમ સ્પષ્ટ છે. એક તો ઉદ્યોગો અને ગટરનો કચરો, પછી આવે છે આપણા ઘરોમાંથી ફેંકાતું પ્લાસ્ટિક અને બીજો કચરો, કારખાનાઓમાંથી નીકળતો કેમિકલવાળો કચરો, અને હા, ખેતીમાં વપરાતા રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો વધુ પડતો ઉપયોગ પણ એક મોટું કારણ છે. સારું, તો સમસ્યા તો આપણે સમજી લીધી, પણ સૌથી મોટો સવાલ એ છે કે શું આનો કોઈ ઉપાય છે? શું આપણે કંઈ કરી શકીએ? અને જવાબ છે હા, બિલકુલ કરી શકીએ. ચાલો હવે એના ઉપાયો પર ધ્યાન આપીએ. અહીં અમુક વ્યવહારુ રસ્તાઓ છે, જેમ કે ખેતીમાં કેમિકલવાળા ખાતરોને બદલે જૈવિક એટલે કે ઓર્ગેનિક અને દેશી ખાતર વાપરી શકાય. જંતુનાશકોનો ઉપયોગ પણ ઓછો કરી શકાય. આપણા ઘરમાં જે પ્લાસ્ટિક અને બીજો ઘન કચરો છે એને રિસાયકલ કરી શકાય અને સિંચાઈ માટે પણ ટપક અને ફુવારા જેવી આધુનિક પદ્ધતિઓ અપનાવી શકાય, જેનાથી પાણી પણ બચે અને કેમિકલ્સ ફેલાતા પણ અટકે. પણ આ બધા ઉપાયો ખાલી સરકાર કે મોટી કંપનીઓ કરે એટલું પૂરતું નથી. આખરે આ આપણા સૌની જવાબદારી છે.
આપણા જે પણ નાની મોટી પસંદગી કરીએ છીએ, એનાથી આપણું ભવિષ્ય નક્કી થાય છે. અને આ બધું કરવું આટલું જરૂરી કેમ છે? કારણ કે વાત સીધી છે. જો જમીન તંદુરસ્ત નહીં હોય તો પાક નહીં ઉગે, વનસ્પતિ નહીં હોય અને જીવન ટકાવવું પણ મુશ્કેલ બનશે. અસ્તિત્વનું આખું ચક્ર જોખમમાં આવી જાય છે. આપણી જમીન ખાલી માટીનો ઢગલો નથી, એ જીવનનો આધાર. તો છેલ્લે સવાલ આપણા બધા માટે એક જ છે. શું આપણે આવનારી પેઢીને એક પ્રદૂષિત, બંજર અને ઝેરી જમીન વારસામાં આપીશું કે પછી એક એવી ધરતી જે સ્વસ્થ હોય, જીવંત હોય? પસંદગી અને એ પસંદગી પર લેવાતા પગલાં બંને આપણા હાથમાં છે.